બકરી ઈદના તહેવારને લઈને કડોદરા પોલીસ મથકે શાંતિ સમિતિ બેઠક યોજાઈ, જેમાં સ્થાનિક તેમજ મુસ્લિમ આગેવાનો હાજર રહ્યા હતા. કડોદરા પોલીસ મથક ખાતે ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર ભાવિક સાનાત એ આજે મંગળવારના રોજ સાંજે છ કલાકે એક શાંતિ સમિતિની બેઠક યોજી હતી. આ બેઠકમાં આગામી તારીખ સાત જૂનના રોજ આવી રહેલી બકરી ઈદને લઈને રાખવામાં આવી હતી, જેમાં કડોદરા નગરપાલિકાના હોદ્દેદારો, આસપાસના ગામના સરપંચો, સ્થાનિક અને મુસ્લિમ સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. ખાસ કરીને બકરી ઈદ એક એવો તહેવાર છે જે ધાર્મિક શ્રદ્ધા, બલિદાનની ભાવના અને સમાજના ઉદારતા અને ભાઈચારાને પ્રોત્સાહન આપે છે. તેવા આ તહેવારમાં કોઈપણ જાતનો અણબનાવ ન બને તેમજ શાંતિપૂર્વક માહોલમાં તહેવારની ઉજવણી થાય, તેમજ કલેક્ટરના જાહેરનામા અનુસાર બકરી ઈદનો તહેવાર આવતો હોવાથી અન્ય ધર્મ સમુદાયની લાગણી ન દુભાય અને શાંતિનું વાતાવરણ જળવાઈ રહે તે હેતુથી કોઈપણ વ્યક્તિએ કોઈપણ પશુની જાહેર કે ખાનગી જગ્યામાં, શેરીઓમાં કે મોહલ્લામાં જાહેર જનતાને દેખાય તે રીતે કતલ કરવા, કોઈપણ પ્રાણીને શણગારી એકલા સરઘસ આકારે લઈ જવા કે ફેરવવા પર તેમજ બકરી ઈદ તહેવાર નિમિત્તે કુરબાની પછી જાનવરના માંસ, હાડકાં અને અવશેષ જાહેરમાં ફેંકવા પર પ્રતિબંધ ફરમાયો છે. આ જાહેરનામાનો અમલ તારીખ ચારથી દસ છ બે હજાર પચીસ સુધી કરવામાં આવશે, જેનો ભંગ કરનાર શિક્ષાને પાત્ર ગણાશે. તે અંગે ચર્ચા વિચારણા કરી મુસ્લિમ ભાઈઓને શાંતિપૂર્વક તહેવાર ઉજવાય તે માટે અપીલ કરી હતી. જ્યારે હાજર રહેલા આગેવાનો દ્વારા પોલીસને બકરી ઈદનો તહેવાર શાંતિપૂર્વક ઉજવાશે તેવી ખાતરી આપી હતી.